આપણા થઈ ગયા છે પાંત્રીસ હજાર સબસ્ક્રાઈબ પૂરા. તો મિત્રો, કૃષ્ણ ભગવાનના મંદિરે તૈયારી ચાલુ છે બધી. તો કૃષ્ણ ભગવાનને ગાય તો બહુ વાલી હોય. તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવા વિડીયો સાથે. તો મિત્રો, આજે છે Janmashtami, તો બધાને પહેલાં જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, આજે આપણા થઈ ગયા છે પાંત્રીસ હજાર સબસ્ક્રાઈબ પૂરા, તો બધાનો ખૂબ ખૂબ આભાર. આવી રીતે સપોર્ટ બનાવી રહેજો અને વિડીયો બધા જોતા રહેજો તમે. અને આજે તમને બતાવવાનો છું કૃષ્ણ ભગવાન જે આપણા ઘરે પધાર્યા છે એમ જ સમજી લો. તો આ રહ્યા કૃષ્ણ. તો મિત્રો, આજે મારો ભત્રીજો બને છે શ્રી કૃષ્ણ ભગવાન અને એનું નામ પણ કૃષ્ણસિંહ છે. તો આજે તમને તે બતાવીશ અને કેટલા સુંદર કપડાં પહેર્યા છે અને કૃષ્ણ ભગવાન જેવું જ લુક લાગી રહ્યું છે, તમને બતાવું ચાલો. તો મિત્રો, કૃષ્ણ ભગવાનના મંદિરે તૈયારી ચાલુ છે બધી આપણા દુધેશ્વરમાં. હા, અને આપણા ગામના દાદા બધા સેવા કરી રહ્યા છે. તો અને સાંજે છે જે કૃષ્ણ ભગવાનનું રાત્રે હોય છે હિંચકામાં જન્મ થાય તેનું ઓડિયામાં. અને ગામના બધા વડીલો અહીંયા આવે છે, જો તમે સેવા આપી રહ્યા છે. અને તોરણ બાંધવાનું ચાલુ છે અત્યારે, જો તમે. તો વહેલા કરાવી દઈએ કૃષ્ણ ભગવાનના દર્શન તમને.
બહુ ગારું કર્યું.
અને એ આંસોપાલવ અહીંયા બાંધી દીધું છે. તો બધી તૈયારી ચાલુ છે રાત્રે જે ભગવાનનો ઉત્સવ હોય છે એના માટેની. અને ગામ લોકો બધા અહીંયા આવી જશે અને અહીંયા તો રાત્રે બહુ ભીડ છે. જો તમે. અને આપણા બા પણ આવી ગયા છે, જુઓ તમે.
કાઠી કાઠી અંદર અંદર એક કાઠી બોલી દેવાની અંદર અને બહાર. બસ, એટલો વાંધો નહીં આવે. અંદર ના જાય એટલે શું બહાર તો કાઢશે.
એને કશો વાંધો નહીં લે.
હા હા, એક કાઠી બોધી દઈશું, બહાર નીકળે જ નહીં.
મને પેલી બારી આવે ને એટલે એ એ આ જગ્યા પેક કરી દે.
એટલે બારી તો જઈએ લેવા છે.
એ આવે. હવે આ છે ને
એની ઉપર ઉપર
તો મિત્રો અહીંયા તો બધી તૈયારી ચાલુ છે અને આ છે કૃષ્ણ ભગવાનનો હિંચકો. જો તમે રાત્રે જ્યારે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય ત્યારે અહીંયા ઉત્સવ મનાવવામાં આવે છે અને અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનને બેસાડવામાં આવશે. જ્યારે એમનો જન્મ થશે ત્યારે રાત્રે બાર વાગે ઉત્સવ ચાલુ થઈ જશે અને અહીંયા ફટાકડા ને બધું ફોડવામાં આવે છે અને ઉત્સવ મનાવવામાં આવે છે ભગવાનનો આપણા દુધેશ્વરમાં બાલીસણા ગામમાં. જો તમે આ બધું ગોઠવી દીધું છે અત્યારે તો.
વિડીયો લો. હું હવે મહારાજ બોલાવો.
ઓહ હા, તો અમારા દાદા છે, તમે ઓળખતા હોય તો ગામ લોકો.
બે મિનિટ આવજો હોય તમારે પેલો દીવો આવે. હોય આવો,
હા,
હોય આવતા.
અને અહીંયાના મહારાજ છે આપણા બાલીસણા ગામના દુધેશ્વરના. જો તમે.
સોશિયલ મીડિયામાં મેલો ને બાપુ આપણે આયા હા હા,
શેનું છે? સ્ટુડિયો વાળા?
હા,
સ્ટુડિયો વાળા હો, ભાણો હો મારો.
હા, જય.
હા હા હા, બાપુ લઈ જાઓ.
હા હા, એ તો આવી જશે.
હો, યુટ્યુબમાં આવી જશે બાપુ, યુટ્યુબમાં આવી જશે.
હા, એ તો પછી બનાવીએ ને ભૂલા ઉલા તો ભગવાન બેઠેંગે.
હા
આ થઈ જાય ને પછી આવજે એક વાર.
હા, એ
હા, ટનાટન બનશે.
હવ
હો.
હવે તો આ એક જ બોધવાનું હોય ને, હવે તો આ એક જ રહ્યું ને.
અને સાથે મારો ભત્રીજો પણ આવે છે કૃષ્ણસિંહ. જો જે આગળના વિડીયોમાં તમે જોયું છે કૃષ્ણ બનાવ્યો હતો. અને આ છે મહાદેવનું મંદિર અને શ્રાવણ માસ છે એટલે જો શિવલિંગ બીલીપત્રથી ઢંકાઈ ગયું છે પૂરું. તો હર હર મહાદેવ. અને આપણો મામાનો છોકરો છે હેતુબા.
તો કૃષ્ણશ્રી દર્શન કરવા આવ્યા છે અત્યારે, અને હેતુભાઈ દર્શન કરવા આવે છે દાદા અંગાત. અને આ અહીંયાના મહારાજ છે, તેમનું બનાવેલું છે અહીંયા સમાધિનું. જો તૈયારી બધી ચાલુ જ છે અને અત્યારે વડીલો છે બધા ગામના. સાંજે બધા છોકરાઓ અહીંયા આવી જશે અને ફૂલ ભીડ હોય છે સાંજે, તો અહીંયા ઊભું રહેવાની પણ જગ્યા નહીં હોતી. અને અહીંયાની પ્રસાદ મને બહુ ગમે છે, પંજરી, જે આપણને Janmashtami ના દિવસે જ ખાવા મળે છે.
Tata, bye bye, good bye.
અને મિત્રો બહાર ગૌ માતા પણ છે, તે પણ તમને બતાવી દઈએ. અને અહીંયા પહેલાં બહુ બધી ગાયો હતી. તો જો આસોપાલવ કાપવાનું ચાલુ જ છે અત્યારે.
હા મયા, કેમ વિડિયો ઉતારો?
યુટ્યુબમાં આવશે, યુટ્યુબમાં આવશે.
હા, આ યુટ્યુબ ને પીના.
હા, તો મિત્રો તમને અહીંયા બહુ બધી ગાયો હતી પહેલાં, તે બતાવી દઉં. અને અત્યારે બે ગાયો છે, ગાય અને વાછરડી છે. અને બહુ ટાઈમ પહેલાં અહીંયા ઘોડીઓ પણ હતી, જ્યારે હું મારા નાના અંગાત આવતો, નાનો હતો ત્યારે. જો ગામના બધા છોકરા આવે છે અહીંયા અત્યારે, બહાર ભેગા થઈ ગયા છે. અને મટકી ફોડ હોય છે જે અંદર ગામમાં મંદિર છે ત્યાં, ગામ મંદિરે. તો કૃષ્ણ ભગવાનને ગાય તો બહુ વાલી હોય છે, તો કૃષ્ણનું મંદિર હોય ત્યાં ગયા ગાય ના આવે તેવું બને નહીં. તો જો વાછરડી કેટલી સુંદર લાગી રહી છે.
બીજી પેલો ભાઈ કાઈ કાઈ
અને અહીંયા બીજી પણ ગાય છે. તો જો અહીંયા ગાયો બાંધેલી છે બીજી. અને પાછળ દુધેશ્વરનો મસ્ત બગીચો પણ છે, જ્યાં ગાયો માટે ઘાસચારો અને એ બધું આવેલું છે. અને બીજા જે ફૂલ ને બધું હોય તે. અને અહીંયા બધા પૂજા કરવા પણ આવે છે, બધી ગામની બહેનો હોય, છોકરીઓ હોય, નાની દીકરીઓ તે જે વ્રત કરે ત્યારે.
બીજી ખાઈ રહી,
જો અહીંયા દોરા કેટલા બધા બાંધેલા છે વડને.
પેલી ખાઈ રહી, બીજી ખાઈ રહી ખાઈ.
તો મિત્રો તમે સાંજે દુધેશ્વરમાં આવવાના છો કે નહીં કમેન્ટ કરજો.
Tata, bye bye, good bye.
Tata, good bye, tata. Good bye. Tata, good bye, tata.
તો હવે વિડીયોને એન્ડ લાવીએ છીએ અને જઈએ આપણે ઘરે. આ બાજુ આવી જાઓ મારશે કંઈ.
હા, હમાર આવી બધું.
તો આપણા હેતુભા વિડીયોમાં હોય છે, આપણા ઘણીવાર એ યુટ્યુબમાં જોઈ છે, આપણી ટીવી ટીવીમાં જોઈ છે તે આપણી યુટ્યુબ ચેનલ. તો જો આસોપાલવ ઘણો બધો લાવી દીધો છે અને અંદર બાંધવાનું પણ ચાલુ છે. તો તૈયારી ઘણી બધી થઈ ગઈ છે. હવે સાંજે જોઈએ કેવો માહોલ રહેશે જન્માષ્ટમીનો, ભગવાન શ્રી કૃષ્ણના દર્શનનો. તો ભીડમાં આપણને દર્શન કરવા મળશે નહીં એ પણ આપણે જોઈશું સાંજે, કારણ કે ગામના બધા લોકો અહીંયા આવી જાય છે રાતે. તો પહેલાં હું આવતો ત્યારે તો એટલી ભીડ હતી કે ઊભું રહેવાની પણ જગ્યા ના હોતી. તો પછી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જય શ્રી કૃષ્ણ. અને તમારે ત્યાં જન્માષ્ટમી કેવી ઉજવાય છે તે પણ કમેન્ટ કરજો અને કયા કયા ગામેથી વિડીયો જોઈએ છે આપણો કમેન્ટ કરી દેજો બધા. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
આવા એમને ઉતારો લે.
બાપુ એના પડો જોઈએ.
બીજો ઉતારો.
કૃષ્ણ જો એડે.